મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વાર્તામાં પોતાની ભાભીને પામવા માટે ભાઈએ પોતાના ભાઈનું ખૂન કરી નાખ્યું અને આગળ શું થયું તે જાણો આ વાર્તામાં. રાખડીબંધ મેઘજી ભુવાના મોટા દીકરા પ્રેમાના મોતના કારણે આખા રાજનગરમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પ્રેમાને નખમાંય રોગ નહોતો. એ હરતો ફરતો અને ખૂબ મહેનતુ હતો. હજી તો 2 વર્ષ પહેલા બાદલ પરના મુખીની છોકરી ગૌરી સાથે એના લગ્ન થયા હતા. એ દરમિયાન એક છોકરાનો બાપ બની ગયો હતો. એ જ પ્રેમાને એ ભેંસને ખાણ દેવા ગયો ત્યારે એક મારકણી ભેંસે એના ગુપ્ત ભાગે માથું માર્યું હતું અને સુવાળી જગ્યાએ વાગતા એ થોડી વારમાં તરફડીને મરી ગયો હતો. એથી જ ભુવાના ઘરે અને આખા નગરમાં બસ આ જ વાતને લઈને કાળો કેર વર્તી ગયો હતો. સૌ સગાવાલા આવી જતા પ્રેમાની અંતિમ ક્રિયા પૂર્ણ થઈ ગઈ. મેઘજી ભુવો એટલા પંથકમાં ખૂબ જાણીતો હતો. એમની પત્ની એક પૂર હોનારતમાં તણાઈ ગઈ હતી. પછી ભુવાએ બીજા લગ્ન ન કર્યા હતા અને પોતાના નાના બે દીકરા પ્રેમા અને દેવાને જાતે મોટા કર્યા હતા. મેઘજી ભુવાની લોકો પર જબરી ધાક હતી. અભણ અને અજ્ઞાની લોકોના ભોળપણનો એ લાભ લેતો હતો. ખોટી અંધશ્રદ્ધા ફેલાવી કહેતો હતો કે મેં મસાણમાં સાધના કરી છે અને હવે કેટલાક લોકો કહેતા હતા કે જોયું ને, ધૂણવા કે ભુવાના રવાડે ચડવું સારું નહીં. આ મેઘજી ભુવાની ક્યાંક ભૂલ થઈ હશે, એ થાપ ખાઈ ગયો હશે. તે એક જ રાતમાં છોકરા જેવો છોકરો ભરખાઈ ગયો ને પ્રેમાનું બારમું પતી ગયું અને સાથોસાથ વર્ષી પણ વાળી લીધી. આથી ગૌરી કપડાં બદલવા માટે એના પિયરમાં ગઈ. પછી પિયરમાં ગઈ પણ હજી એને મન એક વાત સમજાતી ન હતી કે રોજની હેવાઈ ભેંસે પ્રેમાને માથું કેમ માર્યું? ટૂંકમાં પોતાના પતિ પ્રેમાના મોતને બાબતે એને શંકા હતી અને એ શંકા પોતાના દિયર દેવલા પર હતી. પરંતુ જ્યાં સુધી કોઈ આધાર પુરાવો ન મળે ત્યાં સુધી એ શું બોલી શકે અને એનું સાચું કોણ માને? કારણ આખા ગામમાં વાત જાણીતી થઈ હતી કે પ્રેમાને ભેંસે સુવાળી જગ્યાએ માથું માર્યું અને મરી ગયો.
અને દેવલા માટે ભુવાએ કેટલી છોકરીઓ જોઈ હતી, પણ કોઈ ઠેકાણે દેવલાને મેળ પડતો ન હતો. અને દેવલાના લગ્નનો મેળ પડતો તો સામે વાળા સામ સામું કરવાની વાત કરતા હતા, એટલે છોકરી સામે છોકરી આપો. હવે ભુવાને તો છોકરી ન હતી. આમ ભુવાને દેવલાને પરણવાની ઝંખના હતી, દેવલાને પરણાવવાની ઝંખના હતી, તો દેવલાને પરણવાની ઉતાવળ હતી. આથી જ એની ભાભી ગૌરી પર એની નજર હતી. હાલતા ચાલતા એ ગૌરી સાથે અડપલા કરી મજાક કરી લેતો હતો. ગૌરી એની નજરને પારખી ગઈ હતી. પહેલાની મજાક મસ્કરી અને હાલની મજાકમાં, પહેલાની મજાક અને મસ્કરી અને હાલની મજાકમાં રહેલા ફરકને ગૌરી પામી ગઈ હતી. એથી એ સચેત રહેતી. છતાંય એના ભાગ્યે લખાયું હશે એટલે સમયના વહેણમાં પ્રેમાની યાદ વહી જતા એ વિસરાઈ ગયો અને નાતના રિવાજ પ્રમાણે ગૌરીને દેવા સાથે દિયરબટું વાળવું પડ્યું. પોતાની મરજી ન છતાંય ખાનદાન માત પિતાની આબરૂ ખાતર એને ના ન પાડી. જીવનમાં જે થાય તે સારા માટે એવું એને માન્યું. બસ પોણિયા વર્ષના ટૂંકા દિવસો પર દિવસો વીતી રહ્યા હતા. દેવા સાથેના સહવાસમાં સમય જતા એને બીજા છોકરાનો જન્મ થયો. એક છોકરો તો હતો પ્રેમાનો જગલો, એ આ બીજો થયો તે દેવાનો લાખો. જગલો અને લાખો જવાન થઈ ગયા. તોય વર્ષો પછી ગૌરી પોતાના પતિ પ્રેમાના મોતની શંકાના સવાલને ભૂલી ન હતી. એમાં એક દિવસ રાત્રે દેવો ક્યારેય નહીં ને મહુડાનો દારૂ પીને આવ્યો. ગૌરી ગુસ્સે થવાને બદલે ખૂબ ખુશ થઈ ઉઠી. એને તક મળી ગઈ. પલંગમાં બેઠા બેઠા એવો સ્નેહ પ્રેમ વરસાયો કે દેવો પાણી પાણી થઈ રહ્યો. લોઢું ગરમ જોતા જ ગૌરીએ પ્રહાર કર્યો. દેવા, મારે તો પહેલાથી જ તારી સાથે લગ્ન કરવા હતા, પણ તારા બાપ માન્યા નહીં. કહે પહેલા મોટાના જ લગ્ન હોય ને. સાચું કહું, મને પ્રેમા સાથે જામતું નહીં. એ તો સારું થયું ને ભગવાને મારી સામે જોયું કે ભેંસે માથું મારીને એને ઉપાડી લીધો, નહીતર તું કાંઈ કરે જ નહીં.
ગૌરી, રી રી રી, તું કઈ રીતે કહે છે કે મેં તને પામવા કાંઈ નથી કર્યું? અરે, પ્રેમાને ભેંસે નહીં પણ અંધારામાં મેં જ પાટું મારીને પતાવી દીધો હતો. એમ કહીને ગૌરી દેવાને ભેટી પડી. બીજા દિવસે ગૌરીએ મોટા દીકરા ઝઘલાને વાત કરી કે તારા બાપને ભેંસે નહીં પણ તારા કાકાએ માર્યો છે. બસ, વાત સાંભળતા જ બાપના મોતનું વેર લેવા એ આકળ વિકળ થઈ ઉઠ્યો. એના શરીરમાં લોહી ઉકળી ઉઠ્યું, પણ લાચાર હતો, કારણ કે દેવો ગઢના મેળામાં ગયો હતો. એની વાટે જગલો 2 દિવસ ને 2 રાત ગામની ભાગોળે બેઠો, પણ ભાગ્ય જોગે દેવો આવ્યો નહીં. પણ ત્રીજી રાત્રે જગલાએ જોયું તો રસ્તા પર કોઈ માણસ આવતો જણાયો. એ સામે ચાલ્યો. નજીક આવતા એણે જોયું તો એનો નાનો ભાઈ લાખો હતો. જગલાને જોતા લાખો બોલ્યો, અરે મોટા ભાઈ, તમે અત્યારે? હા બાપુ, મેળા. હા બાપુ મેળામાં ગયા છે, તે હજી આવ્યા નથી, એની રાહે નીકળ્યો છું. દેવા, બાપુ હવે નહીં આવે, ચાલો ઘરે ચાલો. તે દિવસે બાએ તમને જે વાત કરી હતી એ મેં પણ બાજુના ઓરડામાં બેઠા બેઠા સાંભળી હતી. તમારું કામ હું કરીને આવ્યો છું. મિત્રો, આમ એના પોતાના હગા બાપને પતાવી દીધો. તો મિત્રો, ખોટું કામ કર્યું હતું, ખોટાની સજા એના સગા દીકરાએ આપી દીધી હતી. એના બાપનો બદલો લઈ લીધો હતો. તો મિત્રો, આ વાર્તામાંથી આપને જાણવા મળે છે કે સ્ત્રીને પામવા માટે ભાઈ પણ પોતાના ભાઈનો થતો નથી અને ભાઈનું મર્ડર કરતા ખસકાતો નથી. તો આવી કામ વાસના સારી નહીં, તો એના ઉપર કાબુ રાખો એવું આ વાર્તામાં જાણવા મળે છે. જો મિત્રો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આવી નવી નવી વાર્તા સાંભળવી હોય તો અને નવા ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ સારી સારી અને આવા કિસ્સાઓ સંભળાવતા રહીએ. તો જય માતાજી મિત્રો, અમને સપોર્ટ કરતા રહેશો તો અમને પ્રોત્સાહન મળે અને અમે આવી વાર્તાઓ ગોતી અને તમને પીરસતા રહીએ. જય માતાજી.